તમે કે રોજ કન્ટેન્ટ નથી મળતું, હવે મને કન્ટેન્ટ ક્યાંથી મળતું હશે? જુઓ મિત્રો, આજનું કન્ટેન્ટ બહુ સરસ છે અને તમારે મિત્રો આ કન્ટેન્ટ ઉપર ધ્યાન આપવાનું છે અને તમારે પણ આ ટાઈપના વિડીયો બનાવવાના છે અને આ ટાઈપના યુટ્યુબમાં અપલોડ કરવાના છે. હવે આજનું કન્ટેન્ટ તમે જોઈ રહ્યા છો, સ્પેશિયલ માચડો બનાવવાનો છે. ખેતરમાં રોજડા અને ભૂંડરામાંનો ત્રાસ છે એટલા માટે તો અહીંયા બે ભત્રીજા આવી ગયા છે, અહીંયા બનાવી છે અને ઉપર બેસીને શરૂઆત કરે છે. વિડીયો આખો બનશે બહુ મસ્ત અને ધ્યાન આપજો અને તમે પણ આ ટાઈપના એડિટિંગ કરજો, વિડીયો શૂટિંગ કરજો મિત્રો. હલો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર અને આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે જેમાં કંઈક ને કંઈક તમને મોટીવેશન અમે આપીએ, મતલબ શીખવીએ કે તમારે કઈ રીતે વિડીયો એડિટિંગ કરવો, કઈ રીતે શૂટિંગ કરવું. તો આજનો વિડીયો તો તમને ખબર જ છે કે અમે ખેતરની અંદર માચડો બનાવ્યો છે, એનો સ્પેશિયલ વિડીયો છે. તમે લોકો ખેતરમાં રહેતા હોય, રાતે આપણે હોર રાખવી પડે, રોજડા આવતા હોય, ભૂંડ આવતા હોય, તમે સો ટકા એના માટે કંઈક ને કંઈક તો ઉપાય કરતા હશો. તો એનો તમારે છે ને મિત્રો વિડીયો બનાવી લેવાના છે, એના બધા કટ કરી લેવાના છે. અને કટ તો મિત્રો કઈ રીતે આપણે એડિટિંગ કરવાના છે એના ઓલરેડી આપણે ચેનલની અંદર વિડીયો બનાવેલા છે, મેન ચેનલની અંદર, ટેકનિકલ જય ગોગાની અંદર, કે તમે કોઈ પણ શૂટ કરેલો કટકો હોય તો એને મિક્સ એડિટ કરવાનો છે. તો હા, આવું હાડો. તો હવે પપ્પા બોલાવે છે, ઢોરાને થોડીક ચાર નાખવાની છે, તો વધારે વિડીયો નથી બનાવતો. અત્યારે હું ઘર ઉપર ચડ્યો તો થોડોક વરસાદી માહોલ હતો, જો પડે પડીશ બધે, તો હું ચેક કરવા આવ્યો છું કેવું વાતાવરણ છે, કારણ કે ઘર મકાન બનવાનું ચાલુ છે, એના ઉપર અમે ચડી ગયા છીએ અને એના ઉપરથી લોકેશન સારું દેખાય છે. એટલે તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. અને તમે પણ મિત્રો ખેતીનું કામ કરતા હોય તો આ ટાઈપનું તમે જે આપણે પહેલાં ભાગ જોયો છે એવું બનાવવાનું છે, તો કઈ રીતે બનાવતા હશો તમે, કારણ કે ખેતરની હોર રાખવા માટે છે ને આપણે આ બધું બનાવવું પડે છે. વિડીયો બેસ્ટ છે મિત્રો, આપણું દેશી કહેવત છે ને, રિયલ લાઈફ છે મિત્રો. ઘણા બધા ટેકનિકલની અંદર વિડીયો તમે જોતા હશો, બાકી આપણી લાઈફ કઈ ટાઈપની છે એ આ વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું જોવા મળશે. તો વિડીયોમાં ખાસ બને રહેજો. જો અહીંયા વાવાઝોડું ને તોફાનનો થોડુંક શરૂઆત થઈ ગઈ છે, પવન ચાલુ થઈ ગયો છે, તો અમે હવે નીચે ઉતરી જઈએ છીએ ને માલઢોરને થોડી ચાર નાખવાની છે, કારણ કે વરસાદ આવશે ને તો માલઢોરને ચાર મળશે નહીં. તો અમે જતા રહીએ હવે નીચે. ચલો ભાઈ બેટા નીચે ઉતરાડો. તો આજનો પ્રોગ્રામ શું છે તમે જાણી લેજો, બહુ મજા આવશે. તમે જો શરૂઆત કરી છે, હવે તો આપણા બીજો લેબડો કાપીને તો ભલે બે ચાર કાપી છે, અને તમારી ભાષામાં તમે શું કહેતા હશો એ તો ખબર નહીં, શું કહેવાય ભાઈને, હે માચડો. તો મચ્છર ના કરડે એટલા માટે બનાવવાનો હોય ને, ઊંચો રહે એટલે ભૂંડ બીજા આવે ને તો પાટું પાટું ના મારે એટલા માટે. તો આ કપાસમાં વધારે ભૂંડ ને એવું આવે છે અને એરંડામાં રોજડા વધારે આવે છે, તો એના માટે જો માચડો બનાવવાનો છે આપણે, જેથી ઉપરના ભાગમાં સુવા થાય અને બીજા નંબરમાં કે મચ્છર બીજા છે ને ના કરડે. તો ચાર ધાંભલી લગાવી દીધી છે અને ઉપર છે ને હવે
આમાં આવે
હમ તમે ઊંધી તો આપણી લાગે ઓમ કરવાનું છે બધું પણ તમે તાંભલ્યું ઊંધી પર ઓમ ફેરવી રાખી હોત તો પહેલેથી તો
એ વાત આ ફેવરી નહીં તો એ જ આવ્યું પછી
હા તો ઓમ નહીં પોકતું તો ઊંધો થાય. ઢોલ્યો ઊંધો રાખવાનું થાય એમ. હા
જો નાનું નાનું લાગે
ચઈ લાવ્યો
આપણા ઘરમાં. હે ભાઈ,
સફરજન? સફરજન લાવ્યો?
થોડુંક આ મને નહીં ભાતી એટલે ચેક કરી ખાઈ.
સફરજન મિત્રો ખાવું હોય તો આવતા રહેજો, વધારે તો નહીં, ચોકથી ભાગમાં આવ્યું છે, ખાઈ નાખો થોડું.
કે વાયા હે ઘરના જ છે.
ઘરનું છે જો.
ઘરે સફરજન થતા હોય તો શું હતું બધા? હમ આ વિડીયો ના બનાવવા પડે.
ઘરમાં તો વાવો
એટલે જામફળી વાવી.
વાવો અને ઉગે ખરી ને આવે ખરી સફર છે.
હમ હમ બનાવી નાખો જલ્દી અને પાછા રાતે પછી જાગજો, પાછા હુઈ ના જાતા, બનાવો જ છો પણ.
તો રાતનો વ્લોગ બનાવશે આજે રાત જાગશે રાત સુઈ જશે એનો વ્લોગ બનાવશે.
હમ
ડુંગળી લાયા.
એ સારું બનાવજો એમ,
લાવી
મસ્ત બનાવો. પછી રાતે તો મને લાગે અરે જાગશે જ નહીં,
મસરા જબર કઈડે
મચ્છર કરડે ને આ બધું ખડ ને એવું હોય ને બધું, એટલે મચ્છર કરડે ખાસ, બીજું કાંઈ નહીં. કાલે આખો દી ટ્રેક્ટર હાકીને બધું આપણું ટ્રેક્ટરનું કામ પૂરું થઈ ગયું. ખાસ ખાતર બધું વાવવાનું પૂરું થઈ ગયું ને, બધું પૂરું થઈ ગયું.
હો
તો આ બાજુ કપાસ છે, જો આ બધો કપાસ
નહીં.
બેન કરવાનું
બનાવો, આમ મસ્ત અફલાતૂન બનાવવાનું, બરોબર? જો તો નહીં, વિડીયો શૂટિંગવાળો ખૂબ હેરાન થાય છે,
થોડીક વાર થશે વિડીયો થોડો
થોડીક વાર થાય પણ બનાવવાનું સારું, મસ્ત બનાવવાનું.
પડી જાય એવું નહીં.
આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. શું લાવ્યો ભાઈ? એનું શું કરવાનું?
માફ પછી કરો.
માપપટ્ટી, માપપટ્ટી લઈને આવ્યા ભાઈ મસલો બનાવવા માટે. માપપટ્ટી કેવી લાવ્યા બધા?
માં પતિ બતાવે.
એને શું કરવાનું? માપવાનું?
હમ આ ધાબળો માપવામાં.
એવું માપપટ્ટી લાવ્યા દેશી માપવા માટે. તો મિત્રો જે લોકો ખેતીવાડી કરતા હશે એમને તો ખબર હશે જ કે આ શેનું કામ ચાલુ છે. બહુ મજા આવશે, વિડીયો જુઓ મિત્રો. આપણા જે પણ સબસ્ક્રાઈબ મિત્રો હશે એમાંથી પચાસ ટકા લોકો તો સો ટકા આપણી ખેતીવાડીનું કામ કરતા જ હોય, એટલે બધાને ખબર જ હશે કે આ જે બનાવવામાં આવે શા માટે આવે છે અને શું કામમાં આવે છે. વિડીયો આખો જુઓ, બહુ મજા આવશે. આખું બનાવી દે ને ત્યાં સુધી એમ.
મિત્રો કહેતા છે કે કઈ કામ નથી લાગે આ કરી.
ના, આપણે કોમ નહીં, ખેતીવાડીના કોમ સાથે સાથે હે ને વિડીયોનું શૂટિંગ ચાલુ જ રાખવાનું.
કોઈ હોય.
જેટલા હોય ભાઈ તું કાપી નાખ્યું, ખાવાની વસ્તુ હતી હોય શાકભાજીને આ બધું તે કાપી નાખ્યું. એટલે
સંજય કાકી સંજય.
સંજય કાપ્યું, સંજયને જોવા નહીં મળતું. આ અહીંયા શાકભાજી આ જો આવું હતું, બસ શાક બનાવવાનું હતું.
કારેલું.
તુરિયા કહેવાય શું કહેવાય?
આ પૂરી પૂરી પૂરી.
આ તો કપાય નહીં ને અત્યારે.
મેં ભાડું જ નતું દોર્યું.
શું ભારી નહોતું, વેલા ઉપરથી ખબર તો પડે ને યાર.
મેં કીધું ગુજરી અને આપણી સાઈડ દેખો કોઈ એટલે
જો બે ત્રણ વાર વળગે જો
મોટા મોટા
શાક બનાવવા થાય, મસ્ત શાક બને છે. આ બોરડી જો કલમ કરેલી છે, હવે તો મોટી થઈ ગઈ છે, કલમ કરેલી છે. જો હજુ વિડીયો એડિટિંગ કાલનો પડ્યો છે, અપલોડ કરવાનો છે. આ બધું તૈયાર થઈ જાય એટલે વળી પાછો આપણે કટ નવો ઉતારીએ. થઈ ગયું, પતી ગયો?
કરે ના.
હે
એક મિનિટ પતી ગયું છે. મને હાલો એક બાંધે હું.
તો પતી ગયો ને, બસ હવે હુઈ જોઈએ અત્યારથી.
શું ભાગી લે હવે? ના ભાગે.
કાલ આખો દી અમે
એક દોરી લે, દોરી લાવ દે, કાપી કાપી નાખ. બાંધવી પડશે.
આટલો કરતો કોનો
માપનો માપનો એટલો બધો નહીં પૂરો લે.
થઈ ગયું ને, પતી ગયો એમ ને.
પતી ગયું. ખાલી એક બાજુ બાંધવું છે હવે.
સારું બધો પાછા રાતે વાવાઝોડું આવે ને ભૂઈ ના પડતા એમ. નહીં તો કાલની જેમ વાવાઝોડું આવ્યું ને,
પણ અંદર બાપા.
કાલ બહુ પત્ર ઉડાડે બિચારી વસ્તી હમણાં મરોડા બાજુ.
દસકે ના છોડી લે.
એટલે પેલી ધોપલી કાપી નાખીશ તું.
અરે માં ચડી ગયો.
હમ બધે સારું.
લે બધા, આ બીજી દોરી આવી.
એક બાંધો તમે ત્યાં લાકડું ભાગે ને
હમ
ચાર કટકા કરો.
તો ઉપરના ખડાને.
મસ્ત બોધી નાખો. મચ્છર તો કરડશે જ પાછા, તોય કરડ્યા વગર નહીં રહેવાના. તમે ગમે તેવું કરશો ને તો મચ્છર તો તમને કરડવાના જ છે. હવે આપણે રોજ ખેતરમાં સૂઈ રહેવાનું હોય તો મચ્છર તમને કરડવાના જ છે ને, જે નહીં કરડી ગયા. આપણે રોજ ખેતીનું જ કામ હોય આખો દાડો. બધી દો હારામાં હારું.
લો, ચાર કટકા તમારા પૂરા.
તો અડધું કામ જો મિત્રો થઈ ગયું છે ઉપરનું. આ ઉપર ચેમ બધું ખબર? હા, મચ્છર તો કદાચ કેળવાના જ છે, પણ મેન તકલીફ એ ખબર કે આ તડકાનું ઘડીક બેહવું હોય ને, અમારા છોકરાને આખો દી ખેતરમાં રહેવાનું હોય એટલે તડકાનું ઉપર બેહવું હોય તો બેહવા માટે થઈને બનાવ્યું સોયો રે. કારણ કે જો અત્યારે તડકો કેટલો, જો આ વિડીયો હું કેટલા વાગે બનાવું છું, અત્યારે વાગ્યો છે એક વાગ્યો છે, તો તડકો વધારે છે એટલે એટલા માટે થોડુંક ઉપર બાંધ્યું છે. બાકી વરસાદ ચાલુ હોય તો કોઈ ના થાય, એ તમને કહું. જુઓ તમે, તો આ ટાઈપનું બન્યું છે. અને હજી ફોજે છોકરાને માથે હું બેહારીને પછી શાંતિથી વિડીયો બનાવીશ આખો અલગ, બરાબર. અત્યારે એક વાગ્યો છે, હવે હવે વધારે આપણે કટ લેવાના બાકી છે ઘણા બધા. તડકો લાગે છે, ઘરે જતો રહું. અને બીજા નંબરમાં કે કાલ વાવાઝોડું હતું થોડુંક મિની, એટલે લાઇટ જતી રહી છે, ફોન ચાર્જિંગ ઓછો છે એટલે વધારે કટ ઉતારતો નહીં, એટલા માટે ખાસ થઈ. અને અમારા બે ભત્રીજા તો ઘરે ફોન વગર બેઠા છે ને, તો વાત જ જવા દો. ચાર્જિંગ થઈ રહ્યું છે ને તો લાઇટ હમું તાચીને બેઠા છે કે ત્યાં લાઇટ ચાર આવે અમે વિડીયો બનાવીએ, એટલે લાઇટ નહીં ખાસ. એટલે દાડો હાથમાં થયો છે જુઓ. અને આ પેલો સવારે મોચડો આજ બનાવ્યો ને, હા પપ્પા આયા બેટા. તો જોઈએ આપણે ચિયા ચિયા માથે આજ રાતે હુવાના મચ્છર ચેટલા તોડવાના છે. એક બાજુ વરસાદી માહોલ છે અને જો એ ઉતરો ને ચાડો.
એ રમેશ કાકાને કોક હું મારું પછી વધારે ના
જો હા, આજ રાતે મચ્છર વચ્છર નહીં કેડે ને ભાઈ? હે એવું બે
ગતું નહીં. તો મિત્રો જોઈ શકો છો, આ મેં બનાવ્યો છે આ નવો માસડો, પણ રાતે વરસાદ આવશે ક્યાંય નક્કી નથી.
પપ્પા બિયન
જો બે રાજા સાહેબ બેઠા છે ઉપર, આઈને મજા કરે છે.
આપણે પપ્પા સડીને ચેક કરા.
હે રેવા દે, પણ બધું ભાગીને ભય પછી ના ઉતરે,
એટલે ને સૌ ઉતર તું પાડે જ બધું. આ ભલ ઢીમખા મારે અહીંથી હોય.
વાગે પગે ખબર નહીં પડતી.
હું નહીં આ ફરજી વાંચી બહુ દિન ધીરે કોમ આવ્યો.
ઉતરે.
બાપા બાપા તમે મને બાઈક આંકવા
તમારા રાતે હું ચા પાણી એવું કઈ નાસ્તો બીજો કઈ લાયા ખરી
એ બસ હવે જવાનું, મોડા ચા પાણી કરે એવું લઈ આવશે, નાસ્તો
બાઈક
અત્યારે? હે
અત્યારે તો કીધું તું
મોડા લઈ આવશે.
મોડા એવું
હમ આ ભાઈ ખાવા બનાવશે, હું બનાવી દઈશ.
એવું આ ભાઈ ખાવા બનાવે ને આવડે ખાવા બનાવતા એવું?
હવે એક નંબર બનાવે. હવે
સડી આપણે બધા ખાવા બેઠા.
રાજાની જેમ બેઠા છે ને, પણ રાજાની જેમ બેઠા છે ઉપર એ રહે. તો એક બાજુ વરસાદી માહોલ છે,
વરસાદ આવશે તો રમેશ કાકા શું કરશે એ વિચારું છું.
વરસાદ આવે તો ઘરે દોડીને આવતું રહેવાનું ઉપરથી
હા તો માથડો તોડીને
પણ બાંધલ છે બધું એમ કહું, ખાટલા બાંધલ હે,
ડાયરેક્ટ. હે હા તો ખાટલો મૂકીને આવતું રહેવાનું, ભલે પડે, બીજું હું વરસાદ આવતો શું કરશો તમે કહો?
માથડો માથડો તોડી નાખું જો રાતે.
મેણિયું લાવી દઉં, એક લાઈન લાખી દઈશ માથે. ચાલે મેણિયું એક લાવી દઈશ માથે.
હમ મેણું લાવી દે.
હમ
અત્યારે તો દેખાતું નહીં, આ બાદ થોડુંક દેખાય તો વીજળીના ઝબકારા થાય અને આ બાદ દેખાય આપણા ઘર ઉપર થોડું થોડું, વધારે તો એટલું બધું નહીં દેખાતું.
હા તો થઈ
સવારે ખબર પડશે એને મચ્છર બીજા ચેવા કરડે છે. સવારે એનું રિઝલ્ટ સવારે આવશે એમ.
ના, મચ્છર તો નહીં કરડે એવું, અત્યારે તો નહીં આવે.
સવારે એનું રિઝલ્ટ આવશે કે મચ્છર જેવા કરડે. ચમ હોઈ રહેવાનું એટલે કારણ એનું ખબર તો
ભૂંડરા આવે, રોજડા આવે છે તો શેઠે ભોંયથી દેખાતું નહીં કપાસમાં.
ભૂંડ આવે છે અને રોજડા આવે છે કપાસમાં બગાડવા માટે, તો પાછળ વાહે ના પડે એટલા માટે ઉપર ચડીને બેસી રહેવાનું.
હમ
ઉપર બેઠા બેઠા બત્તી પાડવાની, આકોટા કરવાના.
અને આકોટા કરવાના. અહીંથી આમે લાઈટ ચાલુ એટલે બધું દેખાય છે. ઉપર બેઠા બેઠા દેખાય, ભોંયથી દેખાતું નથી કઈ.
હા એમ ને, સરસ.
હજી થોડોક એક માળ ઊંચો માસડો કરવાનો વિચાર છે.
એટલાથી ઊંચો ના કરાય, પછી ફટાફટ નીચે ઉતરવું તો ચી રીતે ઉતરો કહો.
હજી બે માળનું બનાવવાનું છે, બે એક માળનું છે, બે માળ.
હેડો હવે દાડો હાથમાં આવ્યો છે એટલે વધારે ચોખ્ખું લોકેશન તો નહીં દેખાતું હોય, બરોબર. હેડો હવે ઘેર હેડો.